તો નમસ્કાર મિત્રો, Khedut Putra YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્વના સમાચાર. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Putra YouTube ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી તો ખાસ મિત્રો Khedut Putra YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને ખેડૂતોને લગતા સમાચાર છે જે Khedut Putra YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
તો આજના સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો, રાજ્યમાં ભારે વરસાદની સંભાવનાઓ નહિવત જણાઈ રહી છે. વરસાદને લઈને ચિંતાજનક સમાચાર પણ સામે આવી રહ્યા છે. જેમાં મિત્રો, રાજ્યમાં હાલ ભારે વરસાદની સંભાવનાઓ નહિવત છે. રાજ્યમાં એક સપ્તાહ સુધી ભારે વરસાદની સંભાવનાઓ નથી, પરંતુ મિત્રો અમુક વિસ્તારોની અંદર છૂટાછવાયા વરસાદના ઝાપટા અથવા તો સામાન્યથી હળવો વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે ગાજવીજ પણ જોવા મળી શકે છે. વરસાદની સિસ્ટમ અચાનક ખોરવાઈ જતા ભારે વરસાદની આગાહી કરવામાં આવી નથી. તો 15 ઓગસ્ટ પછી ભારે વરસાદની સિસ્ટમ બને તેવી શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા કરી દેવામાં આવી રહી છે. ગુજરાતમાં સામાન્ય છૂટો છવાયો વરસાદ પડે તેવી સંભાવનાઓ રહેલી છે. કેટલાક જિલ્લાઓમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને દક્ષિણ ગુજરાતમાં સામાન્ય વરસાદ પડી શકે છે. મોન્સૂન ટ્રફની અસરથી સામાન્ય વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી રહી છે. સુરત, નવસારી, તાપી, ડાંગ જિલ્લાઓમાં છૂટો છવાયો વરસાદ પડી શકે તેવી પણ આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછી સમાચાર જોઈએ તો મિત્રો, રાજ્યમાં આ લોકોને રાશન કાર્ડ થશે રદ, સેંકડો લોકોને આપવામાં આવી નોટિસ. જેમાં મિત્રો, રાજ્યમાં આર્થિક રીતે સક્ષમ લોકોના રાશન કાર્ડ રદ કરવામાં આવશે. રાજ્યના સેંકડો આર્થિક રીતે સક્ષમ રાશન કાર્ડ ધારકોને નોટિસ પણ આપવામાં આવી છે. લેન્ડ રેકોર્ડ અને આઈટીઆઈ રિટર્નના આધારે મિત્રો રેશન કાર્ડ રદ કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી રહી છે. આવક મર્યાદા છુપાવીને સસ્તું અનાજ મેળવતા વિરુદ્ધ કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. ઇન્કમટેક્સ રિટર્ન ભર્યાના આધારે મિત્રો નોટિસ આપવામાં આવી છે. સાથે કાર્ડ રદ કરવા માટે કાર્યવાહી પણ શરૂ કરવામાં આવી શકે છે. જિલ્લા પુરવઠા અધિકારીઓએ રાશન કાર્ડ રદ કરવાની પ્રક્રિયા શરૂ કરી છે. ઈ કેવાયસી બાદ વિગતો સામે આવતા કેન્દ્રની સૂચનાથી પ્રક્રિયા શરૂ કરાઈ છે. જેમાં મિત્રો બીપીએલ, એપીએલ કાર્ડ ધારકોની ચકાસણી કર્યા બાદ હવે પુરાવા આપવા ચકાસવા નોટિસ અપાઈ છે. લેન્ડ રેકોર્ડ અને IT રિટર્નના આધારે રાશન કાર્ડ રદ કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. આવક મર્યાદા છુપાવીને સસ્તું અનાજ જે લોકો મેળવતા હોય તેમના ઉપર મિત્રો કાર્યવાહી પણ કરવામાં આવશે. ત્યાર પછી સમાચાર જોઈએ તો મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની લેટેસ્ટ અને મોટી આગાહી સામે આવી રહી છે. જેમાં મિત્રો તેમણે જણાવ્યું છે કે 7 અથવા 8મી તારીખના રોજ મિત્રો તાપમાન વધ્યું છે, તેમાં રાહત મળશે. સામાન્ય રીતે ઓગસ્ટ મહિનાના પ્રથમ અઠવાડિયામાં તાપમાન આટલું ઊંચું જતું નથી. સામાન્ય રીતે સપ્ટેમ્બરમાં જે તાપમાન હોય છે તે આ મહિનાની શરૂઆતમાં જોવા મળ્યું છે. જો કે તેમાં 1-2 દિવસ રાહત મળે તેવી શક્યતાઓ છે. OLR down થશે તો હવે છૂટાછવાયા વિસ્તારોમાં વાદળો જોવા મળશે, મિક્સ હવામાન જોવા મળશે અને તાપમાનમાં ઘટાડો થશે.
સામાન્ય રીતે રાજ્યમાં 26થી લઈને 29 ડિગ્રી તાપમાન અત્યારે હાલ મિત્રો ચાલી રહ્યું છે, તેમાં 1 અથવા 2 ડિગ્રીનો ઘટાડો નોંધાય તેવી પણ શક્યતાઓ રહેલી છે. જોકે હમણાં વરસાદની કોઈ શક્યતાઓ નથી. હવે પવનની ગતિમાં ઘટાડો થશે. 7થી 8 ઓગસ્ટમાં મિત્રો પવનની ગતિમાં ઘટાડો જોવા મળશે. સામાન્ય રીતે પવનની ગતિ 16થી લઈને 20 કિલોમીટર જોવા મળી શકે છે, તે હવે ઘટીને 12થી 15 કિલોમીટર થશે. આમ મિત્રો પવન અને તાપમાનમાં ઘટાડો થવાની શક્યતાઓ છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો બહેનોને મળશે રક્ષાબંધનની ડબલ ગિફ્ટ, સરકાર ખાતામાં 1500 રૂપિયા નાખશે. જાણો કોને કોને મળશે આનો લાભ.
જેમાં મિત્રો રક્ષાબંધનનો તહેવાર અઠવાડિયે આવી રહ્યો છે. આવી સ્થિતિમાં બહેનો તેમના ભાઈઓને રાખડી બાંધવાની તૈયારીઓ કરી રહી છે. પરંતુ શું બહેનોને ખબર છે કે આ વખતે તેમને રક્ષાબંધન માટે ડબલ ભેટ મળવાની છે? આવી સ્થિતિમાં મધ્યપ્રદેશના સરકારી લાડલી બહેન યોજના માટે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્ય સરકારે રાખડી પહેલાં યોજનાના લાભાર્થીઓના બેંક ખાતામાં 1500 રૂપિયા મોકલવાની જાહેરાત કરી છે. મધ્યપ્રદેશ સરકારનું કહેવું છે કે આ રકમથી બહેનો રક્ષાબંધનના તહેવારોની તૈયારી કરી શકશે. તે જ સમયે સરકારની જાહેરાતના કારણે લાડલી બહેન યોજનાના લાભાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. સાથે સાથે મિત્રો, માહિતી માટે તમને જણાવી દઈએ કે રાજ્ય સરકાર 7 ઓગસ્ટના રોજ લાડલી બહેનની યોજના સાથે સંકળાયેલી બહેનોના ખાતામાં 1250 રૂપિયાને બદલે 1500 રૂપિયા ટ્રાન્સફર કરી શકે છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ફરી એકવાર વરસાદનો રાઉન્ડ જોવા મળશે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે, જેમાં બંગાળની ખાડીમાં આવનારી સિસ્ટમ સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં હશે. જો કે હમણાં જે ટ્રેક જણાવવામાં આવી રહ્યો છે તેમાં કોઈ ફેરફાર નહીં થાય તો સિસ્ટમ મિત્રો દક્ષિણ ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રને વધુ કવર કરશે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓ કે જ્યાંમાં વરસાદનું પ્રમાણ ઓછું રહ્યું છે તે જિલ્લાઓને આ સિસ્ટમ ગમરોળી નાખે અને ભારેથી અતિભારે વરસાદ જોવા મળે તેવું અનુમાન છે. કચ્છ જિલ્લાઓમાં પણ સારો વરસાદ જોવા મળી શકે છે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ સારા વરસાદની આધાન છે, પરંતુ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત કરતાં વરસાદનું પ્રમાણ ઓછું હશે. આ એક સાર્વત્રિક રાઉન્ડ હશે. અનુમાન પ્રમાણે મિત્રો ગુજરાતમાં 15થી લઈને 16 તારીખ દરમિયાન વરસાદની શરૂઆત થતી જોવા મળવાની છે.